હાલ દેશમાં લોકસભા અને રાજ્યસભામાં ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આ દરમિયાન તાપી નર્મદા પાર લિંક પ્રોજેક્ટ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ નો ડીપીઆર લોકસભામાં રજૂ કરવામાં આવતા આને લઈને આદિવાસી સમાજના લોકોએ હવે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે. આને લઈને વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ, જેઓએ બે હજાર બાવીસમાં પણ ખૂબ જ લડાયક ભૂમિકા નર્મદા તાપી પાર લિયોન રિવર લિંક પ્રોજેક્ટ મામલે નિભાવી હતી, તેમણે જે વિરોધ નોંધાવ્યો હતો તેના કારણે સરકારને નમતું ઝૂકવું પડ્યું હતું. ત્યારે હવે આ ઘટના બાદ ફરી એકવાર આંદોલનના ભણકારા વાગી રહ્યા છે. સર, શું કહી રહ્યા છે અનંત પટેલ, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટનો મામલો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આદિવાસી વિસ્તારોમાં તેના વિરોધના ભણકારાઓ થવાની શરૂઆત થઈ છે, કેમ કે લોકસભામાં નર્મદા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનો ડીપીઆર મૂકવામાં આવતા હવે આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠવાની શરૂઆત થઈ છે અને આને જ લઈને ફરી એકવાર બે હજાર બાવીસમાં આદિવાસી સમાજ માટે લડાયક ભૂમિકામાં રહેનાર અનંત પટેલ ફરી આકરા પાણીએ જોવા મળ્યા છે. નર્મદા તાપી પાર રિવર લિંક પ્રોજેક્ટ મામલે તેઓ કહી રહ્યા છે કે જો સરકાર આ આગામી દિવસોમાં પ્રોજેક્ટ અમલમાં મૂકશે તો હજારો લોકોને વિસ્થાપિત થવું પડશે, હજારો ખેડૂતો જમીનથી બેઘર થશે, જમીનો છીનવાઈ જશે તેમની. તે અલગ અલગ પ્રકારના પ્રશ્ન છે તે સતાવી રહ્યા છે અને આના જ કારણે એક મોટું નુકસાન આદિવાસી સમાજને થઈ શકે છે અને તેને જ લઈને તેઓએ આ પ્રોજેક્ટ સામે પોતાનો ભારે વિરોધ નોંધાવ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે પહેલાં તો કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ, તે સાંભળી લો.
આદિવાસી વિસ્તારમાં જે બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીએ એક જાહેરાત કરેલી હતી કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, એ ભાજપ સરકારનું જુઠ્ઠાણું ફરી પાછું નીકળ્યું છે. કેમ કે અત્યારે હાલ સંસદ સત્રમાં, અત્યારે જ મોન્સૂન સત્રમાં અહીંના જ કેન્દ્રીય મંત્રી દ્વારા ફરી પાછું નર્મદા પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે, પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા river link project two point zero એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું. પરંતુ આ વખતે અમે સરકારની લોભ લાલચમાં આવવાના નથી. આ વખતે અમારી એક જ માંગણી રહેશે કે શ્વેતપત્ર આપો. આ વિસ્તાર આદિવા આ વિસ્તારમાં જો ડુબાણમાં આવશે અને આટલા બધા ડેમો બનશે, લગભગ છ જિલ્લાને અસર થશે, એક લાખ કરતા વધારે લોકોને અસર થશે, પચાસ હજાર કરતા વધારે આદિવાસી પરિવારોને અસર થશે, જંગલને અસર થશે, પશુ પ્રાણીઓને અસર થશે, જીવ જંતુઓને અસર થશે, આદિવાસી સમાજના દેવદેવીના દેવસ્થાનકો ડુબાણમાં જશે. આ વખતેનો વિરોધ અમારો જોરદાર વિરોધ હશે અને આ વખતે અમે પૂરેપૂરું આદિવાસી સમાજના અસ્તિત્વને બચાવવા માટે લડી લેવાના મૂડમાં છે. જય આદિવાસી, જય જોહાર.
આપણે સાંભળ્યા હતા વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ હાલ તેમનું નર્મદા તાપી રિવર લિંક પ્રોજેક્ટ મામલે મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ઉગ્ર આંદોલનની તૈયારી પણ તંત્ર સામે દર્શાવી છે. બે હજાર બાવીસમાં પણ આદિવાસી સમાજે નર્મદા તાપી રિવર લિંક પ્રોજેક્ટનો ભારે વિરોધ કર્યો હતો. તેના પગલે તંત્રને નમતું ઝૂકવું પડ્યું હતું. ભૂપેન્દ્ર પટેલ સરકારે બે હજાર બાવીસમાં તે પ્રોજેક્ટને રદ કર્યો હતો, પરંતુ હવે ફરી લોકસભામાં ડીપીઆર મૂકવામાં આવતા હવે વિરોધના સૂર ઉઠવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.